India. વાત કરીએ વિગતવાર સમાચારોની, તો સાબરકાંઠાથી એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાબરકાંઠાના ઈડરમાં જે એક વૃક્ષ મા કે નામ અંતર્ગત 10,000થી વધારે વૃક્ષો રોપાયા હતા. ઉપરાંત ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી સહિત રાજ્યકક્ષાના મંત્રીની અધ્યક્ષતામાં ખાસ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નિવેદન આપતા તેઓએ જણાવ્યું હતું કે ગુજરાતભરમાં થઈ રહેલા વૃક્ષારોપણને આગામી સમયમાં કામગીરી કરવામાં આવશે. બદલાતા જતા ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષારોપણ એક જ માત્ર ઉપાય છે અને ત્યારે રાજ્યભરમાં એક વૃક્ષ મા કે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી આ મુહિમને હવે રંગ લાવી રહી છે અને ત્યારે 6 જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક પેડ મા કે નામ, એક વૃક્ષ મા કે નામ અંતર્ગત અભિયાનની શરૂઆત થઈ છે. ખાસ વાત કરીએ આજે અરવલ્લી જિલ્લાની, અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા અત્યાધુનિક અનુભવ આપનાર શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે 10,000 જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા છે અને જેમાં કેબિનેટ મંત્રી, કેબિનેટ વન મંત્રી ઉપરાંત સહિતના રાજ્યકક્ષાના મંત્રી સહિત રાજ્યસભા અને લોકસભાના સાંસદ ઉપરાંત ઈડર વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ અધ્યક્ષની હાજરીમાં વૃક્ષારોપણ હાથ ધરાયું હતું. આ તબક્કે વાત કરીએ ઈડર સારામાં સારા સહિત સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ તબક્કે બોલતા કેબિનેટ મંત્રી ખાસ કહી શકાય તેમણે જણાવ્યું હતું, મુરુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કે પાયાની ખૂબ જ જરૂરિયાત છે અને જ્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મુહિમનું મહત્વનું સ્થાપન કરાયું છે અને જે આગામી સમયમાં ફાયર કામ બનશે અને તેમાં કોઈ પણ જાતની નવાઈ નથી. સાથોસાથ આજે 10,000થી વધારે વૃક્ષો ઈડરના અત્યાધુનિક કહી શકાય આધ્યાત્મિક પણ કેન્દ્ર સમાજ રાજચંદ્ર ખાતે વાવવામાં આવ્યા છે, જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે ખૂબ જ મહત્વનું સ્વરૂપ બની રહેશે.
એક પેડ માં કે નામ તો મહાવાવેતરનો કાર્યક્રમનું આયોજન અરવલ્લી ગિરિમાળામાં ઈડરિયાગઢ અને જે ઐતિહાસિક જગ્યા છે શ્રીમદ રાજચંદ્રજીની વિહારની આ ધરતી ઉપર આજે અહીંના સ્થાનિક લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને એક સાથે 10,000 કરતાં વધારે વૃક્ષોનું વાવેતર કરવાનો આ ખૂબ સરસ કાર્યક્રમ આજે એનું આયોજન વન વિભાગ, સ્થાનિક જિલ્લાના સાબરકાંઠા જિલ્લાના વન વિભાગ અને સામાજિક વનીકરણ જિલ્લાના જે અધિકારી છે એ, અહીંની સંસ્થાઓ, સંગઠન, તાલુકા જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રીઓ અને બધા જ પદાધિકારીઓ, વિવિધ એનજીઓ સહિત ખૂબ મોટી સંખ્યામાં એક વૃક્ષ દીઠ એક વ્યક્તિ અહીંયા દરેક વૃક્ષ ઉપર છે અને એની અહીં સામૂહિક રીતે આ વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે 8 જૂને.
આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, ગામોમાં આ રીતનું એક પેડ મા કે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે. એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં આ ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીં જોડાણા. રક્ષાબંધનનો પર્વ ગઈકાલે જ પૂર્ણ થયું. આજે દરેક વ્યક્તિ છે એ એક વૃક્ષને રક્ષણ માટે એને ત્યાં રાખીનું બાંધી અને એને પોતે સંકલ્પ લીધો છે કે આ વૃક્ષ એનો ઉછેર થાય, જાળવણી થાય, એ પ્રકારનું ખૂબ સુંદર આયોજન આજે વન વિભાગ અને સ્થાનિક આગેવાનો અને એના લોકલ વૃક્ષ પ્રેમી ભાઈઓ બહેનોએ અલગ અલગ સંસ્થાઓએ કર્યું હતું.
સાહેબ, કરોડોનો ખર્ચ સરકાર કરતી હોય છે ત્યારે આ વન વિભાગ દ્વારા એની જાળવણી થતી નથી, એ બાબતે શું કહેવું?
જમીનો છે તે અને જંગલની બહારની જગ્યાઓ છે, એ બે જગ્યા ઉપર વન વિભાગ જે રીતે ત્યાં વાવેતર કરે છે એમાં અલગ અલગ રીતે મોડેલ હોય છે. દાખલા તરીકે વન કવચ છે, નમો વન છે, હરિત વન છે, ઉપવન છે, પંચરત્ન વન છે. એ એક જગ્યા હોય તો એને બધી પ્રોટેક્શનથી લઈ, પાણીથી લઈ બાકીની બધી વ્યવસ્થાઓ કરતા હોય છે. સામૂહિક જે વન થતું હોય એ સ્વાભાવિક છે કે બધા જ રોપાઓ ઉછેરતા નથી અને એનો ખર્ચ પણ ખૂબ ઓછો હોય છે. સામાજિક વનીકરણનો હેતુ જ એ છે કે જે ગ્રામ પંચાયત સાથે અમે કે કોઈ રોડ સાઈડ છે એની કોઈ સાથે વાવેતર લોકોની ભાગીદારીથી કરીએ તો એમાં સ્થાનિક લોકો પણ એની જાળવણી કરે એ પ્રકારના સતત એને જાગૃત કરતા રહેતા હોઈએ છીએ. અને આજના સમયમાં અનેક જગ્યાએ અલગ અલગ એનજીઓ જે અમારી સાથે એમઓયુ કરે છે, દાખલા તરીકે સદભાવના વૃદ્ધાશ્રમ rajkot છે, એ 4 વર્ષ સુધી એની જાળવણી કરવાનો પણ એમાં સમાવેશ એનો હોય છે. અને એમાં પણ અમે 50-50 ટકાના ભાગથી ભાગીદારીથી એમઓયુ કરી પીપીપી બોર્ડ ઉપર પણ આ રીતના સામાજિક વનીકરણ જે